તો ખાંડ ખરેખર એક પ્રકારનું ટોક્સિન જ છે, મોટામાં મોટું ઝેર છે એમ. બધા જ મેટાબોલિક ડિસઓર્ડર એટલે કે BP, diabetes, cholesterol, fatty liver એ બધા જ થવાનું મેઇન કારણ ખાંડ છે. છેલ્લા 40-50 વર્ષમાં ખાંડનો ઉપયોગ આપણે બહુ જ વધ્યો છે. તો ખાંડ ફક્ત આપણું વજન વધારે છે એવું નથી. વધુ પડતી ખાંડ લેવામાં આવે ત્યારે તમારા શરીરમાં સુગર ફંક્શન વીક પડે છે, ડાયાબિટીસ થવાની શક્યતાઓ વધી જાય છે, બીપી વધે છે, કોલેસ્ટ્રોલ પર્ટિક્યુલર જે એલડીએલ કોલેસ્ટ્રોલ છે એનું પ્રમાણ વધે છે, જે સારું કોલેસ્ટ્રોલ એચડીએલ છે એનું પ્રમાણ ઘટે છે. બીજું, કેન્સર થવાની શક્યતાઓ ઘણી વધી જાય છે. કેન્સરના જે સેલ છે એ સુગરની હાજરીમાં જ વધારે ગ્રો કરે છે. બીજું કે જ્યારે વધુ પડતી ખાંડ લેવામાં આવે ત્યારે તમારી ઇમ્યુનિટી ડાઉન થાય છે. વધુ પડતી ખાંડ લેવાથી શરીરમાં જે સોડિયમ અને પોટેશિયમનું લેવલ છે એ પણ ઇમ્બેલેન્સ થતું હોય છે. તમારી ઊંઘ ડિસ્ટર્બ થતી હોય છે. મતલબ ખાંડ એ શરીરને દરેકે દરેક રીતે નુકસાન કરે છે. એટલે રૂટીન ખોરાકમાં તમે જેટલી ખાંડને ઓછી કરો અથવા બંધ કરો એનો ફાયદા જ છે.